લો મારો ડાયો પાટલે બેસી નાયો. મિત્રો, તમે આમ જોવામાં પાણીનું ટીપું ટસ્યુંય નો જાય એવો વોટરપ્રૂફ જેકેટ છે. આ જેકેટ ઝાકળમાં ભીનોય નહીં થાય. સાલે સો રૂપિયામાં ને ધાબળો સો રૂપિયામાં. ગાલીચો લો તોય ત્રણસો રૂપિયા ને એસી બ્લેન્કેટ લો તોય ત્રણસો રૂપિયા. આના ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા ને ત્રણસો રૂપિયા.
અરે બેનો, માર્કેટમાં મળતું આઠસો નવસો રૂપિયાનું ફ્લીઝ અહીંયા માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં મળી જવાનું છે.
ગામમાં મળતા પંદરસો ના જેકેટ અહીંયા તમને માત્ર આઠસો રૂપિયામાં મળી જાય, એટલે કે અડધા ભાવમાં મળશે. અને જો મા દીકરીને મેચિંગ કરવું હોય તો નાની છોકરીઓને સેમ ટુ સેમ મળી જાય માત્ર છસો રૂપિયામાં.
અરે મિત્રો, નાના ને આલે, મોટા ને આલે, ડોહીમાં ને આલે એવી જર્સી ખાલી ચારસો રૂપિયામાં. તમે મટીરિયલ જોવો, ડી ફિફ્ટી માત્ર ને માત્ર છસો રૂપિયામાં મળશે. હોલસેલમાં રિટેલ આપી આવડા. બોલો મિત્રો, આ રિવર સિવર ઊંધું પહેરી એકો, સીધું પહેરી એકો, હારા મારું કાપડ માત્ર હજાર રૂપિયા. કેટલા? હજાર રૂપિયા.
જેન્ટ્સની હુડી માત્ર પાંચસો રૂપિયામાં અને નાના બાળકોના ચોવીસ થી છત્રીસ ની સાઈઝના જેકેટ ખાલી ચારસો રૂપિયામાં.
મિત્રો, અહીંયા મોબાઈલમાં ટચ થઈ શકે તેવા ગ્લવ્સ મળી જવાના છે, વોકમેન મળશે, શિયાળાની તમામ એસેસરીઝ હોલસેલ ભાવે મળશે. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આપી દીધા છે, તો પોગી જાજો શ્યામ ફેશનમાં.